હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા 7 ને મારે હેના ફરી વારવાનું હે. ને આ બાજુ જો ઢારિયું કાલે ધોયું હતું ને અટાણે સુકાઈ ગયું ને એકદમ ચોખ્ખું થઈ ગયું. હોતુંથી કેટલું ચોખ્ખું થઈ ગયું. ને હેના અટાણે ગમે કરવાની હે આગળ સાફ. તે કાલે દેખાડ્યું હોય ને મારે ફરી વરવાનું હોય તો ફટાફટ વારે વાહિંદે નાખવાના હે. પણ હે ને બહુ હોય નહીં, એકાદું બે ત્રણ તગારા હોય એ ફટાફટ થઈ જાય.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો અટાણે 7:30 વાગ્યા ને બસ જો ભીહું નાખી નાખી દીધું ને હવે મારે જો અડધો ક્યારો છે ને વાઢવાનો હે, બાકી તો આખું બધી વઢાઈ ગઈ. એક અડધો કાલે અડધો ક્યારો છે ને કાલે બાકી રહી ગયો હતો. હું કાલે હું તમે વાઢ નાખા, 10-15 મિનિટનું કામ છે, હજી વાર ન લાગે એટલામાં. ને પછી ટાંકા કુંડાને ભરવાના હે, બાકી તો બીજું કંઈ જ ખાસ કામ છે નહીં. ને જવાઈને હજી એકાદ સુધી હુકાવા દેવી, પછી હારે નાખી દેવી ઢારિયામાં. સુકાઈ જાય ને ઉપલું પ્યારીએ તો આ હુકાવામાં ડી કાલનો દી હે, આને જે હુકાવામાં વાર લાગી થોડીક. આજે કાલે જ વેચી લીલે લીલી છે. ઓલી જવાય તમને દેખાડ હુકાઈ ગઈ ઘણી. એ જો કે એ તો ઢારિયામાં તો નહીં નાખીએ, એ જે બે થોડાક દી હુકાવ્યું એના પછી ઢારિયામાં નાખીએ, કારણ કે પછી કામ લીલે લીલી જો જવાય ઓલામાં નાખી દઈએ ને ઢારિયામાં તો પછી ખાટી થઈ જાય જવાય, એ કહેતા હોય. જ્યારે સુકાઈ ગઈ છે, થોડી થોડી લીલી છે એવું બધું.
અટાણે 8 વાગ્યા ને જવાય વાઢે ને પોરો ખાવા બેઠા. હું ને તો વાટતી, હું એટલી તો એટલી વાઢવા લાગી, જો એટલી વાઢે ને વા થોડીક વાઢે, યોગેશ વાઢે એટલો ક્યારો રેગો હતો ને.
એ તો હું પોરો ખાતો હતો જસુ કે લાવો લાવો હું વાઢ ધારથી ધારથી કે લાવો આટલું વાઢે જ દા વાઢે જ દા, હું કાકે તો વાઢ દે.
હું તો ખાલી હું તો લેવા આવી કોઈને હું તો હે ને જવાય સાયર હું તો લેવા આવી હતી.
તો પછી એને એટલે વાઢ્યો.
હું કે ભીહું નાખે દે, જો રહીણ કે તમને અવાજ આવતો હોય કે કામ થાય તે હું કે આલો લેતી આવવા. તાતા મી વરે ખોટા ખોટા કીધું કે આપો વાઢવા લાગે ને તે કે હાલે નહીં તો બસ જો એટલું વાઢે દીધું ને વાં જરીક વાઢ્યું. હવે એટલી જ રહી, બહુ જાજી નથી. પણ હે ને 8 વાગ્યા પણ તડકો અદબાર છે ને ગરમી બુટ ગરમી બહુ હોય ને, બહુ ગરમી.
તડકો કરતા ગરમી બહુ છે,
તડકો તો હજે એટલો ને 8 વાગ્યામાં તો કાં ગરમી અદબાર છે. અહીં હીરે બેઠી પછી થઈ ગયા હાવ એટલે યોગેશી બગીચો પીવરાવી દીધો ને આ બાજુ હે ને આથી ફૂટે ગયું તે જો ના થોડીક ધૂળ નાખી.
બફારો થાય.
આ થોડુંક માંથી ફૂદીના જઈને તો હાલે, નકર આ બધાયમાં પાણી જાય તો ને જ થાય.
ને આ મારી મોજડી તૂટે ગઈ હતી, જો નાખી દેવાની હતી, આ પડી. ને આ ગુલાબમાં બે કરી વાગી નાની નાની. ને મારે હે ને ભીહું બદલાવા જાવી, યોગેશ બાંધે ને હું બાંધવા લાગે. ને દાઈ ગું જો એક ડોલ ભરી. ને આ બાજુ હે ને સાયકલ જો પાણીમાં મોજ પડે ગઈ એને. ને આ મેં જો એટલું નથી નાખ્યું ને આ ભરાણી વધે ગઈ હતી ને આથી કાઢી નાખી, નકર અહીં પછી વધતી જાય. એક ડોલ ભરાણી આ આમાં જ વધારે ને થાય સૌથી વધારે. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા 6:30 ને આજ જરીક વહેલા ઉઠ્યા હતા. મારે હે ને સાયર હારવાની હે, એક ત્યાં બરડા મેં પડે ને અમે વેલેરી હાસવેલી એ સાયર અટાણે ત્યાંથી હારે ને ઉભરા કરવાના હે. તે જો સીપિયામાં ભર્યું ને પછી વરે આ ઉભરા કર્યું. ને વા હે ને મારા મામો જોવો પૂરા વારે તમને દેખાતું હે. અને હે ને એક દી આવ્યા હતા ને માણસો, તો એની અડધામાં તો કરી દીધા હતા. આ પારી આખું બાકી હે ને ઓલામાં એક બે ક્યારે હતી. મારા મામો એ અટાણમાં વહેલા વ્યા ગયા ને અમે હું ને યોગેશ બે જેટલા પૂરા વરાઈ ગયા ને એ બધા એ હારે ગયા. ને જો આ ઉભરા કરવા મારા ફુયાકને કહેવાય હતા કે આ ઉભરા કરી નાખે ને હર હર પાડીને વરે વાં જવા દે જેટલા આ હમાય એટલે. ને ભીહું એવા હાટું ઘૂમરા મારે કે મને જટ નાખે. તો પાણીની બોટલ લઈ લીધી, સા પીએ લીધો આગળ ને એ વેલા હાર કાયમી સોટે જાય તો વેલેરું થઈ જાય. હારવામાં તો વાર નહીં લાગે, પૂરા વરાઈ જાય. પણ હે ને લીલી હે એટલે સીધી ખડકાઈ નહીં દેવાય, નકર તો ઢારિયું એ પડ્યું. ઢારી આમ ખડકાઈ દે તો હાલે, પણ લીલી હે ને તે બટાઈ જાય, તે જે ખુકાવા દેવી પડે. જો આ બાજુ વાંથી અમે 100 ક્યારા લેતા આવ્યા અને પાછા અહીં રિટર્નમાં જઈએ. એટલા જ પૂરા વરલ હે એટલે કેટલા કે હજી એકાદો બે થાય અને એક ભર નાખે આવ્યા. મીંદડીના બસાને જેમ ફેરવા ફેરવી હે સાહેબ. ને આજ બહુ ઉકળાટ છે ને હાવ ઢાકલું થઈ ગયું એટલે કદાચ મેં આવી છે એ તમને પાકા ખબર છે. ને આ અટાણમાં ઢેગરા કરીએ, જો મેં નહીં આવે તો બપોર પછી ઉભરા કર્યું, ઉભરા કરે ને હુકાહે તો ઠીક, નકર જો મેં આવી છે તો વરે ઢારી આમ ભર્યું. એટલે કાં કે મીંદડાને બસાને જે સાઈડની ફેરવા ફેરાવ્યું છે ને હા સાઈડો થાકે જાય આમાં.
પાછું કરે ને બફારો બે છે, ગરમી બહુ છે.
બફારો એટલે વધારે આવેલું થાય.
અહીં ઘણી ઢાકલું હે અસલ. ને મારે હે ને હું યોગેશ કારણ માથે આ આગળ થોડીક વાર પહેલાં હે ને ઠાલો સીપીએન માથે ઊભી આવી, મારા મામો ખીચકા એ કે પડે જાય, એમાં લાગે લાગે કે એથી ટ્રેક્ટરમાં બેઠો હોય. તો એ હે ને મારે ટ્રેક્ટર હાંકવાનો વિચાર છે, જો યોગેશ હાંકવા દે તો. પછી પાછો બીજો ફેરો થાય ને તારી સાઈડ માથે બે પરવાઈ મારે માથે બેઠી જતી વાં સુધી. આથી હાલે ને એટલે પેલા જાઉં, એથી બેઠું જવું સારું. ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું હોય સબસ્ક્રાઈબ કરી દીજો. ને તમારે કોઈને ટેકો દેવા આવવું હોય ને તો આવો આવો બધું કઈ વરે આ ઢગલો કરવો છે. ભીહું વાટું જોવે તે જરાક નાખે દે પૂરો, તમે નાખી દો તો એક.
આ બાજુ અંધારી ગયું.
હા, ને મેં જો અંધાઈ ગરમી વધે એટલે આવી છે તો એ તો પાકું જ છે. તો તાલપત્રી અહીં ઢાંકી દીધું ઢગલે, બીજું તો કામ ને. તમે હવે વાહી દઈ નથી નાખ્યા ને ફરી વળી સા પીએ ને સીધું દે ખખેરિયા વેલેરી હરાઈ જાય. તો એ કામ પૂરા વર હે ઈ હરી હારી ઓલી પડે હી તો કામ તમારા મામો પૂરા વાળતા જાય. અટાણે વાગ્યા 100 ને અમે પાછા કઈ મી સડે ગયા. એવા કામ ના હે તો વેલા વેલા સડીએ. હવે 9 થાય ત્યારે બંધ કરી દઈએ ને અટાણે 100 વાગ્યા પાછા સડ્યા.
100 વાગ્યાથી તડકો એવા 4-5 વાગ્યા.
હા, હમણાં હા એ નથી થતું કામ કરીએ. અમે 2.5 કલાક હવેથી કામ કીધું, પણ હવે એ થતું હતું કે કી સવારથી સાંજ સુધી કીધું હોય ન. ને જો અમારે હે ને ઉભરા કરવા, એટલે ઉભરા મીન્સ આમાં હે ને બધા અલગ અલગ કહેતા હોય, એને કંઈક બીજું કહે, એવું નામ પૂછે ને કહે હકે. એટલે આ સાઈડની હે ને એ ઊભી કરી દેવી. વાં ખડકવાનો વિચાર છે, એવું કામ કરીએ લગભગ વાંથી અહીં લેતા આવીએ તો આમાં હમાય ને કે હમાય ને. હજે ચાર ભાર અમે હવેરી હાર્યા ને હજે 5 થાય આરામથી, કઈ 5 તો થઈ જ જાય. ને ઓહો ગરમી જો સો થયા, પવનનું નામ ને બરડા મેં વરખા વરહે, અમારે જોતો ને ભરી રાખે. અમારે હજુ થોડુંક કામ બાકી છે. અમારે સાહેબ ને તો હુકાણ જોકે બધાયને બિચારાને ઘણાયને નુકસાન કરે ને ઘણાયને ફાયદોય કરે. ગરમી હોય ને તો એ કામ જરાક ટાઢા થઈ જાય. પણ અટાણે હે ને બધા ખેડૂત માણસ ભીડમાં હે, કોઈ એવો નવરા ન હોય, કામ મોહિમું કીધી હોય મગ ને સોરી ને જવારી હોય અમારા જીવાને. તો હાલો હવે ફટાફટ હારવા માંડીએ.
ઓલા જવો ઉપડ્યા લે યોગેશી જવા દીધી, મારે હજે દેખાડવું. અમે શિયાળે છે ને ઓલા કરી લીધા કોટ જે કે ને એ હારવા જઈએ બે ક્યારા બાકી હે ને મારા મામો પૂરા વારવા એને બ્યુટી સંભાળે લીધી. હવ હવ નું કામ કરવા પાછા કાલું થાય, કાલું હાઈન થાય ને તો ખેતર ખાલી કરી નાખવા. હમણાં દી આવે રોટાવેટર રાખવા તો હકાઈ જાય. કાલ પાસિયા યોગેશ ને મારવા જશે પછી રોટાવેટર રાખવા વેલેરા થઈ જાય ફ્રી. ને અટાણે કામ ટાઢી કરીને કામ કરવાની મજા આવે. હવારી તો 8:30 થયા તો ઊભા તો નથી.